bhavnagar ના મહુવા બે હજાર વીસના હત્યા કેસમાં ચાર આરોપીઓને મહુવા કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. બે હજાર વીસની દિવાળીની રાત્રે ગોપાલભાઈ દેવજીભાઈને છ શખ્સોએ ભેગા મળીને હત્યા કરી હતી, જેમાં હરેશ ભાલિયા, નયન ભાલિયા, રસિક ડાભી, કૌશિક પરમાર, યાજ્ઞિક પરમાર તેમજ વિપુલભાઈ બારૈયા પર કેસ કરવામાં આવ્યો છે. જેને લઈને મહુવા સેશન્સ કોર્ટે દ્વારા હરેશ ભાલિયા, નયન ભાલિયા, રસિક ડાભી, કૌશિક પરમારને આજીવન કેદની સજાની સાથે રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે, જ્યારે યાજ્ઞિક પરમાર તેમજ વિપુલભાઈ બારૈયાને નિર્દોષ છોડવામાં આવ્યા છે.
તારીખ ચૌદ અગિયાર બે હજાર વીસ દિવાળીના રાતે એક હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં આ મરણ જનાર ગોપાલભાઈ ગોપાલભાઈ દેવજીભાઈ, જેને છ શખ્સો ભેગા મળીને, જેમાં હરેશભાઈ ભાલિયા, રસિકભાઈ ભાલિયા, નયનભાઈ ડાભી, કૌશિકભાઈ પરમાર, યાજ્ઞિક પરમાર અને વિપુલભાઈ કાળુભાઈ બાબુભાઈ બારીયા તમામ ભેગા થઈને તેની ઉપર અચાનકથી હુમલો કરીને તેને તેની હત્યા કરી નાખેલ હતી. અને આ બનાવની અંદર એફઆઈઆર એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી. જે ફરિયાદી છે તેમના ભાણિયા દીપકભાઈ બાબુભાઈ બારૈયાની ફરિયાદ નોંધીને આ તમામ આરોપીઓની સામે ત્રણસો બે નો ગુનો દાખલ કરવામાં આવ્યો. જે ગુનાની ફરિયાદની હકીકત Mahuva additional and district session જજ પાટીલ સાહેબમાં ચાલી જતા સરકારી તરફે સત્યાસી લેખિત પુરાવા અને આડત્રીસ મૌખિક પુરાવાનું યોગ્ય મૂલ્યાંકન કરીને નામદાર કોર્ટે આ તમામ છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓને આજીવન કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો વળતર તરીકેનો ફરિયાદી મરણ જનારના વારસદારોને ચૂકવવાનો.